અમિત પિત્રોડા, જામ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા જિલ્લો. સરજી, મારું એક કામ હતું કે મારા દાદીમાં છે ને પપ્પાના નામનું વિલ કરી ગયા છે અને હવે છે ને વારસાઈ કરાવવાની છે. પપ્પાની પાંચ બહેનો ને બે ભાઈ છે, એમાંથી ત્રણ ચાર બેન ઓફ થઈ ગયા છે, બે ભાઈ ઓફ થઈ ગયા છે. તો કોઈ પણ વારસદારની વારસાઈ કરવી જરૂરી છે વિલમાં?
જો તમારી દાદીએ તમારા ફાધરનું નામનું વિલ કર્યું હોય તો એ વિલથી તમારા ફાધરનું જ નામ દાખલ થાય, તમારા ફાધરના દીકરા દીકરીઓનું નામ દાખલ કરવાની જરૂર રહેતી નથી. પરંતુ હાલના પરિસ્થિતિમાં સરકારી પરિપત્ર મુજબ શું છે કે વિલ ઘણીવાર સાચા, ખોટા અને તકરારી વિલો હોય છે. એટલે સરકારે અત્યારે એવી એક નીતિ અપનાવી છે કે પહેલાં વારસાઈ કરવી, જેથી દરેક વારસદારને ખબર પડે કે ભાઈ, આવું વિલ રજૂ કરવામાં આવ્યું છે અને એ વિલ અંગેની તકરાર એ લોકો લઈ શકે, સાચું છે, ખોટું છે, ગેરકાયદેસરનું છે. અને જો એ જ્યારે વારસાઈ કરી હોય તેમાં જો વિલ રજૂ કરવામાં આવે અને એ વિલ ની વાંધા અરજી આપનાર જો વિલ અંગે કંઈક ચોક્કસ એવા વાંધા રજૂ કરે તો પછી એ એન્ટ્રી પડે નહીં, પરંતુ એ વિલનો અમલ કરાવવા માટે પ્રોબેટ મેળવવું પડે અને તે સિવિલ કોર્ટમાં જવું પડે. પણ જો રજિસ્ટર્ડ will હોય અને એ રજિસ્ટર્ડ will જો હોય તો revenue ઓથોરિટી રજિસ્ટર્ડ વિલની એન્ટ્રી પાડવા માટે મેન્ડેટરી એમના માટે છે. પણ અનરજિસ્ટર્ડ will હોય તો પછી પ્રોબેટ મેળવવું પડે. પણ રજિસ્ટર્ડ will હોય તો જે વારસાઈ કરનાર એમના વારસદારોને વાંધો હોય તો પણ રજિસ્ટર્ડ વિલની એન્ટ્રી પાડવી ફરજિયાત થઈ પડે છે.